ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. માંજલપુર વિધાનસભામાં આવતા વોર્ડ નંબર ઓગણીસમાં ફર્યા. ધારાસભ્ય યોગેશ પટેલ તથા સ્થાનિક કાઉન્સિલર તથા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર હેમાંગ જોશીનું ઠેર ઠેર જગ્યાએ ફુલારથી સ્વાગત કરાયું. લોકસભાની ચૂંટણીને લઈને પડઘમ વાગી ચૂક્યા છે. વડોદરાથી ડોક્ટર હેમાંગ જોશીએ ટિકિટ આપીને ઉમેદવાર જાહેર કર્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર, લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી દ્વારા ચૂંટણીનો પ્રચાર શરૂ કરી દેવામાં આવ્યો છે. આજે પૂર્વ વિસ્તારમાં ભૂદેવોના આશીર્વાદ મેળવ્યા બાદ ચૂંટણી પ્રચાર વોર્ડ નંબર ઓગણીસથી શરૂ કર્યો હતો.
ફેરણી એ લોક સંપર્ક માટે વોર્ડ નંબર ઓગણીસમાં માંજલપુર વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, ડેપ્યુટી મેયર આદરણીય ચિરાગભાઈ બારોટ અને સર્વે આગેવાનો, સંગઠનની ટીમ, કાઉન્સિલરો સાથે મળી અને લોકોનો સંપર્ક કરી લોકોનો આશીર્વાદ લઈશું. અને જે પ્રકારે અમને પ્રતિસાદ મળી રહ્યો છે, અમને વિશ્વાસ છે કે ગુજરાતમાં સૌથી જંગી બહુમતીથી વડોદરા લોકસભા આપણે જીતી અને આદરણીય મોદી સાહેબને એક મજબૂત કમળ દિલ્હી ખાતે મોકલવામાં આવશે.
વિજય ચૌહાણ, Divyang News, મકરપુરા, વડોદરા.